ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. ખબર હશે કે બે દિવસથી વરસાદ ચાલુ છે. જુઓ હાલ જેવો કર્યો, હાશી રાતનો વરસાદ પડ્યો હોય. અને આપણી એટલે એક એક મિનિટ હો, બલૂર દેખાડી દઉં તમને. તમે કોઈ દી પાડ્યું નહીં હોય, જતું રહ્યું. તમારા નસીબમાં નહીં લાગતું બલૂર રહી જાય રહ્યું. જુઓ, આ જુઓ કચરો કેટલો પડ્યો, એટલે આપણે એને પલળી ગયું છે ને આશી રાત બી બી પલળી છે આખો દાડો ને આશી રાત, એટલે કવર હુકવવાનું છે પહેલાં તો. એ પહેલાં કાઢી નાખીએ કવર અને ગાડી પણ એકદમ ફ્રેશ ફ્રેશ થઈ જાય. નીચે તો જુઓ, એ નીકળ નીકળ તું બહાર નીકળ, છે એ પૂંછડી હલાવે. તો અને ખુલ્લી કરી દઈએ. ઓ ભાઈ સાહેબ, જુઓ તમે કવરની અંદર પણ આ શું થયું છે, ગારો ઉતર્યો છે, ગારો, કાચ બાચ બધું ગયું. કદાચ આ ઊંધું પહેરાઈ ગયું, નીચે માટી ઉકાળ્યું હશે, નીચે માટી હશે ને પછી પહેરાઈ દીધું. જો બધા માટીવાળું કવર ઢોક્યાના કારણે આ બધું માટું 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 થઈ ગયું છે. જો હવે આપણે થોડું કહીએ કેમ માટીવાળું ઢોક્યું હતું એમ. પપ્પા, આ કવર ઢોચ્યું તાને તમે માટીવાળું ઢોચ્યું હતું? ઓકે ગાઈસ, તો આપણે ગાડીની અંદર આવીએ, કેમ કે અને ધોવા લઈ જવી પડશે. તમે જોયું આગળનો હાલ જુઓ ખાલી. મમ્મી ચાવી લગાવીને તાણ જ કાચ ખુલશે યાર. હું એ ચાવી લગાવ્યા વગર કાચ ખોલવા માંડ્યો છું. અને નીચે કૂતરો જોજો, નીકળી ગયો. પેલો ભફો હતો ને નીચે, નીકળી ગયો. Good morning.
Good morning.
સુબહ સુબહ સબ્જી મંડી કર રહી હે, સબ્જી સબ્જી કર. નાસ્તો બાસ્તો કરી લીધો હોય ને. કાલે મને તાવ આવી ગયો નહીં ને, એટલે બ્લોગ નતો બનાવ્યો.
કાલે તો બનાવો.
નતો જ બનાવ્યો, ચો બનાવ્યો તો કાલ તો પડ્યો નતો આખો દાડો ના બતાવી. ગાઈસ, તો ધોવાનું ચાલુ કરી નાખ્યું આપણે. આ બાજુ લાલોજી એની સ્પ્લેન્ડર ધોવે છે, આપણી ગાડી પેલી બાજુ ધોવાય છે. ગાઈસ, ગાડી ધોવાઈ ગઈ, હવે પાછી ઠેકાણે હુકા મૂકીએ, હુકાઈ જાય પછી મસ્ત કાબુ મારીને ઠોકી દેવાની ફેરથી. હાલ તો ચોય બહાર જવાનું થશે નહીં એટલે. જો ખાલી છે ને એલોય વ્હીલ. સિંગોડા ખાએંગે, સિંગોડા દેંગ, મુઝકો દેંગ, સિંગોડા દેંગ. બેજો બેજો, અત્યારે જ બેસી જઈએ. મારે એક જ ખાવ, બધા નહીં ભાવતા મને તો સિંગોડા.
ચિયું સારું હશે, કાઠું હોય એને એરું લે નોનું. કે ગાઈસ, તો આપણે હવે ટાઈમ થઈ ગયો આઠ વાગ્યાનો. જુઓ, આપણે એના મૂકી દીધી. માહી આગળ આગળ રમે જાય રહી. માહીને દાડો ઉગી ગયો. હવે આખો દાડો આમથી અમને આમથી આમ દોડે જ જાય. જો ગારામ પડી એની પગુલીઓ નાની નાની લેતી. ઓકે ગાઈસ, તો વાદળા બાદળા તો ખતરનાક છે. આજે વરસાદ આવશે એવું લાગે. થોડા થોડા ચોટા પણ પડે. આગળ સફાઈનું કામકાજ ચાલુ છે. ગેટ પણ અત્યારે જસ્ટ ખુલ્યો. નોકરીથી આવી ગયો હું ને ઓખ્યો જુઓ તમે ખાલી, આ શું ધૂળની કાંકરી ઉડી, ટ્રાફિકની અંદર નેટ આવ્યો હું અને અંધારું થઈ ગયું. જો ખાલી છ વાગે ને છ ને વીસ થઈ છે, છ ને વીસે આટલું બધું અંધારું થઈ ગયું. પહેલાં તો સાત વાગ્યા સુધી તો દાડો હતો, સાત વાગ્યા સુધી આપણે બ્લોગ બનાવતા, પણ હવે એ વાળો ટાઈમ નહીં રહ્યો, એટલે આપણો બ્લોગ કદાચ કાલે પણ કન્ટિન્યુ રહેશે. આજે તો કન્ટિન્યુ જ છે હજુ તો. જુઓ તમે ખાલી અંધારું, આપણો વાઘ જુઓ ઢંકાઈ ગયો છે, ઢંકાઈ વરસાદના લીધે. કોઈ બેઠી બેઠી ફોન કરી રહી. હાલ જેવો મેં કેમેરો ચાલુ કર્યો ને એવો જ ફોન આવ્યો.
તમે મને દેખાણ જ નતા.
ચમ નતો દેખાણું?
ગાડી વાટે.
એવું તાપે બેઠી હે બહાર છું, વાંધો નહીં, ઠંડો ઠંડો.
એટલે જલે.
એવું હું તો આવતા આવતા થતરી ગયો બોલ, એવો પવન.
એક પણ જાણે કરે.
બલુરે દેખાતું નહીં, આ દેખાણું વાદળામાં દેખાતું નહીં હો પા, વાદળામાં જ નહીં દેખાતું.
આસુ આસુ.
આ દેખાય જો, આસુ આસુ દેખાય, વાદળામાં ફરે રહ્યું, ઉડે એવું તરત. અંદર બેઠા હોય ને તો કેવું લાગતું એ અમે તો તરત વાદળામાં આવી ગયા નહીં? એવું એવું જ લાગે.
એવું લાગે.
બેઠેલી કદી?
તો સપનું મને જતું બેહવાનું. બેહવાનું બેહવાનું.
સપનું તો જોવાય, સપનામાં તો બેહાય. સપનામાં ટિકિટ થાય ના થાય?
જોવા જ નહીં ખબર કે આપણે બે કરવાનું હોય ને તો સપના જોવા.
અરે પહેલથી એવું ના વિચારે, બેસું બેસું આપણે બેસું, કોઈ દાડો ચિંતા ના કરીશ.
એવું જ.
મોર્નિંગ ગાઈસ, બીજા દિવસની વહેલી સવાર થઈ ગઈ છે, જોઈ લો તમે. અને અત્યારે અમારા ઘરે મસ્ત મજાનું એક અને રસોઈ બની રહી છે. શું કહેવાય મમ્મી મને? શક્કરપારા. મેદાના લોટના શક્કરપારા બનાવવામાં આવી ગયા છે હવાર હવારમાં નાસ્તા માટે. હો જો ગાઈસ, હવાર હવાર મારો શિકારની શોધમાં નીકળી ગયો હે. એ એ એ એ જુઓ, ધીરે ધીરે ચાલે. જુઓ આગળ પેલી ખિલકોડી ને એવું બધું છે ને જનાવર, એટલે ગાડી નીચે જતો રહ્યો. ગાડી નીચે યારે જાય ને તો ઝટ નીકળતો નહીં, ત્યાં અંદર બેસવાનું હોય ને ત્યાં બેસી જાય.
ઓય, શિકાર કરવો હે તારે? બહાર નીકળ, બહાર સોને, બહાર નીકળ. ગાઈસ, તો આપણે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. જવાનું એટલે ત્યાં જવાનું નહીં ભાઈ, ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો. અને વાયરો જોવો આજે તો ખતરનાક, બે ત્રણ દિવસથી છે જ વાયરો ફૂલ આયા. જોવું આના ખાલી પર્પલ કલર ને વ્હાઈટ કલર, ખતરનાક કોમ્બિનેશન જોરદાર થાય. શું કેવું તમારું? ઓકે ગાઈસ, તો બપોર થઈ ગઈ છે અને મસ્ત મજાનું હું અત્યારે રોડ ઉપર ઊભો હું. કેમ રોડ ઉપર ઊભો હું? એકચ્યુઅલીમાં તમે જુઓ, આ પેન્ટ જુઓ તમે, ફંકી પેન્ટ પહેરી લીધો છે ને ઓફિસની અંદર ફંકી પેન્ટ ચાલતો નથી, એ વાત તો હું ભૂલી જ ગયો હતો. એટલે અત્યારે હવે હું બદલવા માટે નીકળ્યો હું ઘરે. ઘરે જઈશ, મસ્ત ખાઈશ, બે કલાક આરામ કરીશ, પછી જ ઓફિસે જવું. તો હું ઘરે આવી ગયો હું પેન્ટ બદલાવા અને અહીંયા આગળ જુઓ ગેમો રમે હેર્યા બે જણા.
આવ રમાઈ લે.
તાણે રમાતું હશે કોઈ હાફ વાળી.
પાડી ગયા. તમે ઘરે નહીં આવતા? એને રોડા કેમ વહેલા આવતા?
કાચું વહેલો નહીં. હા, કોમથી આવ્યો, પાછું જવાનું.
ચાલ નીકળ. શનિવારે કે મારો.
તારે શું છે? મારું ઘર, હું તો આવું એ ખરી. જોવો ગાઈસ, જેવી ઊંઘી છે. હા, જાજો અલ્યા વાઘ, જાજો. હોઈ જા, હોઈ જા, હો હોઈ જા. તને શું લાગે ચમ આવ્યો છું?
મને શી ખબર.
ખાવા આવ્યો હું સ્પેશિયલ. ખાવા ખાવા આવ્યો. એ ખાવાની નથી મજા આવતી, મેં કીધું ઘરે જઈને ખાઈશ.
બોલો જાને.
આ પેન્ટ આવો પહેરી ગયો, બદલાવા આવવું પડ્યું. સાચું હે, આવું ફંકી પેન્ટ નહીં પહેરાતો અલી એ, પણ હું આજ વળી પહેરી ગયો.
એના કારણે
કે ગાઈસ, તો જમવાનું જમી લીધું છે ને હવે નીકળવું છે પાહું ઓફિસ જવા માટે. ખોલું ખોટું મારતો આજ તો પેટ્રોલ બળી ગયું નહીં. ખાવાનું જવાનું ખાલી એક પેન્ટ દખે છે, તારી ઊંઘ બગાડી. સુઈ જશો ની મને હેટ. અત્યારે હાલ જઈને હું નોકરીથી આવ્યો છું અને અંધારું કેટલું થઈ ગયું, હજુ તો સાડા છ વાગ્યા છે અને એમાંય પાછી લાઇટ નહીં. આજે તો નર્સરીમાં લાઇટ નહીં લાગતી. ચમ લાઇટ નહીં? ચાંદનીજી, મારે તો ફોનમાં ચાર્જિંગ એ નહીં. પછી ખજૂર પાક છે. અરે બાપરે, હેડજી આવેલી લઈ લે. અમે એક કટકો તો ચાણ ખાવાનું મળે છે. એ ગાઈસ, તો અત્યારે રાત પડી ગઈ છે અને હું ગાડી શીખવા લઈને જઈ રહ્યો છું રોડ બાજુ. એમ કે યાર બેહી રે મેળ નહીં આવે, હવે ગાડી શીખવી તો પડશે જ. એટલા માટે અત્યારે ઉઠાઈ છે મેં, અત્યારે લઈને જવું આનો મસ્ત રોડ ઉપર લઈ જઉં અને હાંકું, જે થાય એ થાય. શીખવી હોય તો રિસ્ક લેવું પડશે, મેં વિચારી લીધું એમ.
ભાઈ સાહેબ, કંઈ નહીં, ચલો ગેટ આવે રહ્યો એટલે ઉતરવું પડશે, ગેટ બેટ ખોલવું પડશે. તો સુધી આપણે વિડીયોને થોડો બંધ કરીએ. એક થોડું પાર્કિંગ કરવાનું શીખવાનું છે, અહીં આગળ હે દોરેલું છે પાર્કિંગનું, તો એ પાર્કિંગનું શીખી લઈએ, પછી આપણે ટેસ્ટ હાલવા જવાનું છે ડ્રાઇવિંગનું, એટલા માટે ખાસ. તો મેડમ આવી ગયા છે મને પાર્કિંગનું શીખવાડવા. જો આ ચોરસ ડબ્બો કરી દીધો, કોઈ કારણ બધા શીખવા આવે છે ને એટલે હવે ચોરસ ડબ્બો હોય જ છે. અમે એ કરી નાખ્યું. હવે મારે આની અંદર ગાડી મારી પાર્કિંગ કરવાની છે. આરટીઓમાં આવું આવે તને ખબર છે? આ ટેસ્ટ હાલવા જવાનો છે ને, હોય ખૂણા ઉપર એક મેલ દેજે, લે આરો ખોટ મેલ દે, ખૂણા ઉપર મેલ દે.
જો.
હા અંદર મેલ દે, નહીં ગયો હજુ. શેઠ ખૂણા ઉપર જ કર. આઈ જા આઈ જા આઈ જા હેડ. ખુલ્લું જ છે, ખુલ ખોલ ખોલ, દબાઈને ખોલ.
તોડી નાખું.
ખુલ્લું જ છે બકા, ખુલ્લું જ હતું.
નહીં હવે.
ઓકે ગાઈસ, તો અમારા કોચ આવી ગયા છે અને કોચને અમારે ખોડિયાર માતાના મંદિરે દર્શન કરવા લઈ જવાના છીએ. એકચ્યુઅલીમાં અમે અત્યારે ગાડી લઈને મંદિરે દર્શન કરવા જઈએ છીએ. કાચ બંધ કરી દઈએ કેમ કે
ના લ્યા કરાય.
કાચ બંધ કરી દઈએ કેમ કે એસીની હવા મારી ખાવી છે.
અલ્યા આવડી આટલો ઠંડો વાયરો શું?
એટલે યાર આ બારલો બધો હે ને બખાડો આવે ને, આ વિડીયો બખાડો આવે ને, ના મજા આવે, સમજી તું?
તો ના કરશો એસી. મને ભાઈ ઠંડી વાગશે.
તને શેની ઠંડી વાવે હે?
ઠંડી લાગે પછી.
સારું ખોડિયારમાં જવું જ નહીં. કેવી ઊંઘી જી જો. એ પગીએ નહીં મેલવાનો કાળશા, એ માતાજીની જગ્યા હે. આમ બત્તું બંધ કરવાનું, અમે બત્તું ના મારીશ.
તમે વિડીયો ઉતારો, મને ઉતારો.
તે તું વિડીયો ઉતારે ના રે, બત્તી સારું કરી લે.
લડ.
ઓકે ગાઈસ, તો અમે જઈએ હવે માતાજીના દર્શન કરીએ ને પછી ઘરે પહોંચીએ. હે ને, વિડીયો નહીં લેવો, બધા લોબો થઈ જાય વિડીયો.